Jetpur મગફળી ચોરી મામલે પોલીસે ચાર શખ્સોની ધરપકડ કરી છે. પ્રાપ્ત વિગત અનુસાર નાફેડ દ્વારા ખરીદેલ મગફળી જેતલસર પાસેના ભાડે રાખેલ રો હાઉસમાંથી બારસો બાર જેટલી મગફળીની બોરી, જેમની કિંમત એકત્રીસ લાખ ચોસઠ હજાર નવસો ને છપ્પન લાખની મગફળીની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદના આધારે તાલુકા પીઆઈ સહિતનો કાફલો વેરહાઉસ ખાતે પહોંચ્યો હતો અને ડોગ સ્કોડની ટીમને સાથે રાખી તપાસનો ધમધમાટ કરતા ચોરીનો ભેદ ઉકેલાયો છે. આજથી સાત આઠ મહિના પહેલા મગફળીની થોડી થોડી બોરીઓ ચોરી થતી હતી. આરોપીઓ ગોડાઉનમાં જ નાફેડની બોરીમાંથી મગફળી કાઢી અન્ય બોરીમાં ભરીને લઈ જતા હતા અને ટેકાના ભાવ કરતાં ઓછા ભાવે બારોબાર મગફળી વેચી નાખી હતી. તો ચોરીના બનાવમાં મિહિર ઉર્ફે મિલન વેકરિયા, બિપિન ઉર્ફે લાલો મકવાણા, જેમીન બારૈયા સહ તારપરાની પોલીસે અટકાયત કરી છે. આ બનાવમાં મિહિર ઉર્ફે મિલન વેકરિયા નામનો શખ્સ ગોડાઉનમાં સિક્યોરિટી તરીકે કામ કરતો હતો. બિપિન ઉર્ફે લાલો મકવાણા નામનો શખ્સ બાજુના ગોડાઉનમાં સિક્યોરિટી તરીકે કામ કરતો હતો. જેમીન બારૈયા ગોડાઉનનો પૂર્વ સિક્યોરિટી ગાર્ડ હતો, જ્યારે સહ તારપરા નામનો શખ્સ અને જેમીન બારૈયા બંને મુખ્ય સૂત્રધાર હોવાની પ્રાથમિક વિગત જાણવા મળી છે. પોલીસે ચાર જેટલા આરોપીને રાઉન્ડ અપ કરી રોકડ રકમ પંદર લાખ પાંત્રીસ હજાર, ટ્રેક્ટર સહિતનો મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે. આરોપીઓને જલ્દી પૈસા કમાવા માટે ચોરીના રવાડે ચડ્યા હતા, પરંતુ આરોપીને પૈસા તો ન મળ્યા, પરંતુ જેલની હવા જરૂરથી મળી છે.
જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં જેતલસર વિસ્તારમાં એક જે ગોડાઉન છે, ગિરિરાજ ગોડાઉન, એમાંથી નાફેડ જે ભાડે રાખે છે ગોડાઉન, એમાંથી મગફળીની ગુણીઓની ચોરી થઈ છે. જે બનાવ આશરે સાત આઠ મહિનાથી થોડી થોડી પેલામાં ચોરી કરી અને આ લોકો વેચતા હોય છે એવી પ્રાથમિક દ્રષ્ટિએ અમને જાણવા મળેલ છે. અમિત કુમાર બિશ્નોઈ નામના ફરિયાદીએ કે જે આ નાફેડ દ્વારા જે ગિરિરાજ ગોડાઉન રાખવામાં આવેલ હતું તેના મેનેજર તરીકે હતા અને એમના સુપરવિઝનમાં આવતું હતું, એટલે એમણે અમને ફરિયાદ રજીસ્ટર કરાવેલ છે. એમની બદલી થતાં એમણે જે માલ ગણતા એનો માલ એટલો બારસો ને બાર ગુણી જેટલો ઓછો નીકળતા એમણે ફરિયાદ આપેલ છે. અને પ્રાથમિક દ્રષ્ટિએ ચોરીની જે શંકા જતા ત્યાં જ મિહિર વેકરિયા, બિપિન મકવાણા એ બંને, મિહિર વેકરિયા છે એ ત્યાં જ સિક્યુરિટીનું કામ કરતો હતો અને બિપિન કરીને છે છોકરો એ બાજુના ગોડાઉનમાં એક પેલામાં સિક્યુરિટી તરીકે કામ કરતો હતો. એ બંનેને રાઉન્ડ અપ કરી અને એને શકમંદ હાલતમાં લઈ આવતા એમણે કબૂલેલ છે. અને એમની સાથે જયમીન બારૈયા અને સહજ તારપરા એ પણ ઇન્વોલ્વ છે. આ લોકોએ સાથે મળી અને થોડા થોડા અંતરે મગફળી ત્યાંથી કાઢી અને અન્ય જગ્યાએ વેચી અને એમાંથી નફો મેળવેલ છે. આ આખા પેલા છે એનો ઘટસ્ફોટ થતાં આ તમામ ચારેય આરોપીઓ પાસેથી આટલી હકીકતો અત્યારે પ્રાથમિક ઇન્ટ્રોગેશન ચાલુ છે, એટલે એના ઉપરથી અમે કહી શકીએ કે આ બારસો ને બાર ગુણી કે જેની એકત્રીસ લાખ જેવી કિંમત છે ત્યાં ચાર આરોપીઓ દ્વારા લઈ લેવામાં આવેલ છે. હા, આરોપીઓ અત્યારે હાલ રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. તેની પ્રાથમિક જે પૂછપરછ થઈ શકી છે. પ્રાથમિક પૂછપરછમાં એ લોકો એવું જણાવે છે કે આમાં જે પણ ગોડાઉનની અંદર એ લોકો ત્યાંથી નાફેડના જે સિક્કો મારેલી જે ગુણી હોય છે એને ત્યાંથી જ બદલાવી નાખતા હતા અને બીજી ગુણીમાં એ લોકો હેરફેર કરી વાહનનું હજી તપાસાઈ રહ્યું છે કેમાં લઈ જતા હતા, ક્યાં લઈ જતા હતા, કોને વેચેલી છે, એ બધું હજી તપાસાઈ રહ્યું છે. એટલે એમાં જે ટેકાના ભાવે જે એમને ખરીદી કરેલો હોય અને એ લોકોએ પોતાનો લાભ મેળવવા માટે ઓછા ભાવે અન્યને આપી અને એ લોકોએ તો બરોબર નફો મેળવેલ છે, એટલે એમણે જે એનો કોથળો કે જે બેગ કહેવાય એ બેગની પેલી બદલાવી નાખેલ છે. આરોપીઓ હજી હાલ રાઉન્ડ અપ થયેલા છે. હજી એને ધોરણસર અટક કરતા પહેલાં એમની પાસેથી વિગત તપાસાય અને કઈ રીતના ક્યાં મુદ્દામાલ છે, ક્યાં વેચી નાખેલ છે કે કઈ રીતનું એમની પાસેથી રિકવર થાય તે હજી ચાલુ છે. એટલે એમાં જો જે આ લોકો આરોપી તરીકે જે છે અત્યારે એ વેચાણ જેને કરતા હતા એમનું જો મેલાફાઇડ ઇન્ટેન્શન હશે આમાં તો એમને એમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. અને જો આ લોકોએ કોથળો બદલાવીને જ જે વેપારી અથવા તો ખેડૂત તરીકે જો આપ્યો હોય તો એ બંને પાસા અત્યારે ચકાસાઈ રહ્યા છે. અત્યારે હાલ આરોપીઓ જ રાઉન્ડ અપ કરવામાં આવેલ છે, જેને ધોરણસર અટક કરવાના ચાલુ રહી ચાલુ છે. એટલે વધુ વિગત એમની રિમાન્ડ દરમિયાન ખુલવા પામશે.